વાપી જીઆઇડીસીથી સુરત ઝઘડિયા જતું ટેન્કરમાંથી સલ્ફરિક એસિડ છલકાયું. વાપી જીઆઇડીસીથી સુરત ઝઘડિયા જતું ટેન્કરમાંથી સલ્ફરિક એસિડ 98% છલકાતા બાજુમાં જતી બસમાં બેસેલ લોકો પર કેમિકલ ઉડતા નાની મોટી ઈજાઓ થઈ છે. મળતી વિગતો અનુસાર, વાપી આરતી ઇન્ડસ્ટ્રીયલ ઓર્ગેનિક કંપનીનું સલ્ફરિક એસિડ 98% ભરીને સુરત ઝઘડિયા જતું ટેન્કરમાંથી બલીઠા પાસે સલ્ફ્યુરિક એસિડ છલકાતા બાજુમાંથી પસાર થતી વેસ્ટ્રો કંપની બસમાં બેસેલા સ્ટાફ પર પડતા નાની મોટી ઈજાઓ થઈ હતી. તાત્કાલિક ધોરણે ઈજાગ્રસ્ત થયેલા સ્ટાફને વાપીની હરિયા હોસ્પિટલમાં સારવાર હેઠળ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં હોસ્પિટલમાં 6થી 7 ઈસમોને ઈજાઓ થયેલી હતી, જેમની સારવાર કરવામાં આવી હતી. 6થી 7 વ્યક્તિઓને ઈજા થઈ હતી. આ ઘટનામાં કંપનીના મેન્ટેનન્સ વિભાગની બેદરકારી સામે આવી. આ ટેન્કરના ઉપરના નટ બોલ્ટ બરાબર ટાઈટ ન હોવાને કારણે રોડ ઉપર ખાડામાં પડતા ટેન્કરમાંથી સલ્ફરિક એસિડ બહાર છલકાયું હતું. બાજુમાંથી પસાર થતી વેસ્ટ કંપનીની બસમાં સ્ટાફ ઉપર આ છાંટા ઉડ્યા હતા, જેનાથી બસમાં બેસેલ કર્મચારીઓને આ સલ્ફરિક એસિડના કારણે ઈજાઓ થઈ હતી. Story report by Jitendra Mayavanshi.